નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે તલના પાકમાં નિંદામણ નાશક દવા વિશે. ખેડૂત મિત્રો, જે ખેડૂતોએ જ્યારે આપણે વાવેતર કર્યું હોય છે ત્યારે આપણે જે પેન્ડામિથાઇલ દવા આવે છે તેનો સ્પ્રે ન કર્યો હોય તો ખાસ કરીને આપણા આ તલમાં નિંદામણ થયું થતું હોય છે. તો ખેડૂતો વિચારતા હોય છે કે કઈ દવાનો સ્પ્રે કરવાથી જેથી કરીને તલમાં પણ નિંદામણ દૂર થાય અને તલને નુકસાન ન થાય અને ખડનો પણ નાશ થાય. તો આજ આપણે વીડિયો વિડીયોની અંદર આપણે વાત કરીશું કે તલના પાકની અંદર નિંદામણને કઈ રીતના દૂર કરવું અને કઈ દવાનો સ્પ્રે કરવો અને કેટલો ડોઝ આપવો અને કયા કયા નિંદામણને નાશ કરી શકાય છે. તો ખાસ કરીને આપણે દવા વિશે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. અને હા, અમારી ચેનલની અંદર જો તમે નવા હો તો ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમારા તરફથી આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપના સુધી સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, આપણે પહેલાં વાત કરીશું કે કયા કયા નિંદામણનો નાશ કરતી હોય છે આ દવા. તો આપણે આજે આપણે વાત કરીશું કે લાંબા પાનવાળા નિંદામણ હોય છે તેનો આપણે કઈ રીતના નાશ કરવો. તો મિત્રો, લાંબા પાનવાળા નિંદામણનો આપણે કઈ રીતના નાશ કરવો તેના વિશે આજે આપણે વાત કરીશું. તો મિત્રો, લાંબા પાનવાળા એટલે કે કૂપળાવાળા પાન છે. લાંબા પાનવાળા એટલે કયા કયા નિંદામણ આવે? તો કે ખારિયું ખડ છે, કુતેલા છે, કૂતરા છે કે ડાફોળિયા છે કે બીજું જે કાંઈ લાંબા પાનવાળા તમામ નિંદામણ છે તેનો આપણે કઈ રીત તેનો નિંદામણનો નાશ કરી શકાય છે. અને ગોળ પાનવાળા હોય છે તેનો આપણે નિંદામણમાં નાશ કરી શકાતા નથી, કેમ કે તલ છે એ ગોળ પાનમાં આવતા હોય છે. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરીશું કે તે તે દવા કઈ છે. તો મિત્રો, એ છે યુપીએલ કંપનીનું સેન્ચુરિયન, જેની કિંમત છે લીટરની બે પેકિંગ આવે છે, તેની અંદર બે બોટલ આવે છે. એક પેકિંગની અંદર બે બોટલ આવે છે. એમાં એક બોટલ છે બસો બસો એમએલની આવે છે અને બીજી બોટલ છે એ એક લીટરની આવે છે. એની કિંમત છે સાતસો રૂપિયા છે. જેમાં એક લીટર ડોઝ વિશે આપણે વાત કરીશું તો એક લીટર લીટરની બોટલ છે એનું પંદર લીટર પાણીની અંદર સો એમએલ દવા નાખવાની છે અને જે બસો એમએલની બોટલ આવે છે એ પંદર લીટર પાણીની અંદર વીસ એમએલ નાખવાની છે. બંને મિક્સ કરી અને સ્પ્રે કરવાનું રહેશે, જેથી કરીને નિંદામણ છે લાંબા પાનવાળા તમામ નિંદામણ નાશ કરી શકાય છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો અને માહિતી કેવી લાગી તો એક વખત અમને જણાવતા રહેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.